નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 ઓક્ટોબર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં ચાલી રહેલા કમોસમી વરસાદ અંગે મોટી આગાહી કરી છે. તેમણે અગાઉ કરેલી આગાહી મુજબ 25થી 30 ઓક્ટોબર વચ્ચે માવઠું ત્રાટક્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં 5થી 6 ઇંચ સુધીનો ભારે વરસાદ નોંધાયો છે, જે ધારણા કરતાં વધુ છે. અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ હાલમાં ગુજરાતના સોમનાથથી 552 કિમી દૂર સ્થિર છે, જે 28 ઓક્ટોબરની સાંજ સુધી સ્થિર રહીને પછી ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. આ સિસ્ટમના કારણે હજુ 30 ઓક્ટોબર સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 2 નવેમ્બર સુધી ઝાપટાની સ્થિતિ ચાલુ રહેવાની શક્યતા છે, જેનાથી ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે તેમણે અગાઉ 25થી 30 ઓક્ટોબર વચ્ચે માવઠું આવવાની જે ચેતવણી આપી હતી તે સાચી ઠરી છે. તેમના અનુમાન મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ માવઠાની તીવ્રતા વધારે રહેવાની હતી. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં 2થી 5 ઇંચ સુધીના વરસાદની સંભાવના હતી. છેલ્લા 24થી 36 કલાકમાં ગીર સોમનાથ, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારો અને ભાવનગરના અનેક વિસ્તારોમાં 5થી 6 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, જે દર્શાવે છે કે આ વર્ષે માવઠાનું સ્વરૂપ ચોમાસાના વરસાદ જેટલું તીવ્ર રહ્યું છે. હવામાનની હાલની સ્થિતિ પર માહિતી આપતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ હાલમાં ડિપ્રેશનની શ્રેણીમાં છે. આ સિસ્ટમની વિશેષતા એ છે કે તે હવે 28 ઓક્ટોબરની સાંજ સુધી એક જ જગ્યાએ સ્થિર રહેશે અને આવનારા 24 કલાક સુધી તેની કોઈ હલચલ જોવા મળશે નહીં. ત્યારબાદ તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે, જે ગુજરાતના દરિયાકાંઠાથી આશરે 500 કિમીની દૂરીથી સોમનાથ, પોરબંદર અને દ્વારકાના દરિયાકાંઠાની સમાંતરે આગળ વધશે. અરબ સાગરની આ સિસ્ટમના કારણે હજુ પણ 30 ઓક્ટોબર સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે અને એક બે સેન્ટરમાં તીવ્રતા સાથે માવઠું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ અને તાપી જિલ્લામાં હજુ 1.5થી 2 ઇંચ અને અમુક સેન્ટરમાં 2 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, બોટાદના એક બે સેન્ટર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં 1.5થી 2 ઇંચ અને અમુક સેન્ટરમાં 2 ઇંચ કરતાં પણ વધુ વરસાદની સંભાવના છે.
મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા જેવા વિસ્તારોમાં હળવા છૂટાછવાયા ઝાપટાની શક્યતા છે. જ્યારે ખંભાત અખાત લાગુ વિસ્તારો જેવા કે ધોળકા, ધંધુકા, તારાપુર, જંબુસર અને ખંભાતમાં 1થી 1.5 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે, પરંતુ સ્થિતિ હજુ લાંબો સમય ચાલુ રહી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારોમાં ગીર સોમનાથ જેટલી તીવ્રતા નહીં હોય, છતાં ત્યાં 2 નવેમ્બર સુધી હળવા ઝાપટા ચાલુ રહેવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.